rajkot મહાનગરપાલિકાની આરોગ્ય શાખા હેઠળના વિવિધ શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઉપરાંત પીડીયુ અને પીકેએચ ખાતે નોંધાતા જે રોગચાળાના આંકડા છે એ મુજબ જોવા જઈએ તો ગત સપ્તાહે મેલેરિયા અને ડેન્ગ્યુના, મેલેરિયા અને ચિકનગુનિયાના કોઈ પણ કેસ નોંધાયેલા નથી, જ્યારે ડેન્ગ્યુના જે છે 5 કેસ અલગ અલગ વિસ્તારોમાં નોંધાયેલા છે. આ ઉપરાંત શરદી ઉધરસને કેસની જોવા જઈએ તો 887 જેટલા કેસ શરદી ઉધરસના નોંધાયેલા છે. તાવના 769 કેસ, ઝાડા ઉલટીના 109, ઉપરાંત જોવા જઈએ તો ટાઇફોઇડના 2 અને કમળાના જે છે 3 કેસ ગત સપ્તાહે નોંધાયેલા છે. જી, ખાસ કરીને ટાઇફોઇડ અને કમળા જે છે એ પાણીજન્ય રોગચાળો કહી શકાય છે. ખાસ કરીને પાણી અને કન્ટામિનેટેડ પાણી અને કન્ટામિનેટેડ ફૂડ દ્વારા જે છે આનું ટ્રાન્સમિશન થતું જોવા મળે છે. અત્યારે પરિસ્થિતિ ઘણી બધી કંટ્રોલમાં કહી શકાય, પરંતુ જ્યારે પીક ઉપર એટલે કે ઉનાળાના પછીના દિવસો હતા અને ચોમાસાના સ્ટાર્ટિંગના દિવસોમાં ઘણા બધા કેસીસ નોંધાયેલા હતા. હાલ જે છે આપણી ટીમ દ્વારા જે છે ફૂડ અને રેગ્યુલર પાણીનું સર્વેલન્સ જે છે એ કરવામાં આવી રહ્યું છે. એમાં પણ ખાસ કરીને ગત સપ્તાહે 501 જેટલા રેસિડ્યુઅલ ક્લોરિન ટેસ્ટ એટલે કે પાણીની અંદર ક્લોરિનની માત્રા જે છે જાણવામાં આવી છે. આ ઉપરાંત જે લીકેજવાળા સ્થળો અને જે વિસ્તારોની અંદર આપણને ઝાડા ઉલટીના કેસ આવે ત્યાં અમારી ટીમ આરોગ્યમાં ખાસ કરીને એમપીડબલ્યુ અને આશા વર્કર દ્વારા જે છે ટીમ દ્વારા સઘન સર્વેલન્સ કામગીરી કરવામાં આવતી હોય છે અને કોન્ટેક્ટ ટ્રેસિંગની સાથે સાથે કોઈ પાણીના પીવાના પાણીનો સોર્સ જે છે એ કન્ટામિનેશનવાળો છે કે કેમ એની પણ તપાસણી થતી હોય છે અને ત્યારબાદ એક્શન લેવાતા હોય છે. ઉપરાંત જોવા જઈએ તો ગત સપ્તાહે જે છે અમારી મેલેરિયાની ટીમ દ્વારા પણ મેલેરિયા સર્વેલન્સ છે એ સઘન કરવામાં આવ્યું છે. ઉપરાંત છે ગત સપ્તાહે જે છે કુલ જે છે 411 જેટલા આસામીઓને જે છે પોતાના પરિસરની અંદર લાર્વા જે છે એની હાજરી જણાતા તેમને નોટિસ આપવામાં આવી છે. આ ઉપરાંત 4100 જેટલો જે દંડ જે છે એ વહીવટી ચાર્જ સ્વરૂપે લગભગ 9 આસામી પાસેથી વસૂલ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત જે છે ગત સપ્તાહ દરમિયાન ફોગિંગની કામગીરી અને દરેક કેસ બેઝ ટ્રેકિંગની કામગીરી અને સાથે સાથે ઘરે પોરા મળેલા હોય તો ત્યાં નોટિસ ઉપરાંત જે છે પોરાનાશક કામગીરી જે છે એ કરવામાં આવેલી છે. આ ઉપરાંત જોવા જઈએ તો ખાસ કરીને અત્યારે સિઝન જે છે પીક સિઝન છે, ટ્રાન્સમિશન સિઝન ચાલી રહી છે અને એમાં પણ અત્યારે હાલ ચોમાસું જે છે અંતિમ દિવસો જે છે એટલે ખાસ કરીને લોકો અગાસી અને એટલે ઇન્ટ્રાડોમેસ્ટિક, પેરાડોમેસ્ટિક, ઘરની અંદર અને ઘરની બહાર ભંગાર કે અન્ય પાત્રોની અંદર ચોખ્ખું પાણી ન ભરાય એના માટે સલાહ સૂચન આપવામાં આવે છે. આ ઉપરાંત લોકોએ અઠવાડિયાની એક દિવસ જે છે પોતાના ઘરની અગાસી જે છે સંપૂર્ણ સ્વચ્છ કરીને પાત્રો જે છે ઊંધા વાળવા જોઈએ. આ ઉપરાંત સ્વચ્છ પાણી ઘરની આજુબાજુ ક્યાંય ના ભરાય એનો પણ ખાસ થઈ તકેદારી રાખવી જોઈએ.